આજના તારીખ વીસ પાંચ બે હજાર પચીસને મંગળવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. કપાસ બીટી નીચો ભાવ એક હજાર બસો એકસઠ, ઊંચો ભાવ એક હજાર પાંચસો એકવીસ. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો એકાવન, ઊંચો ભાવ પાંચસો છેતાલીસ. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો નેવું, ઊંચો ભાવ છસો એક્યાસી. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ચારસો એકવીસ. સિંગદાણા જાડા નીચો ભાવ એક હજાર બસો એકવીસ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એક્યાસી. સિંગ ફાડિયા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકોતેર. એરંડા એરંડી નીચો ભાવ આઠસો એક્યાસી, ઊંચો ભાવ એક હજાર બસો સોળ. તલ કાળા નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો છોતેર. જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો એકાવન, ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો એક. કલોંજી નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો એકત્રીસ. વરિયાળી નીચો ભાવ એક હજાર એકસો એક, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકતાલીસ. મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધાણા નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ એક હજાર છસો છવ્વીસ. મરચાં સૂકા પટ્ટો નીચો ભાવ બસો એક, ઊંચો ભાવ એક હજાર સાતસો એકાવન. લસણ સૂકું નીચો ભાવ સાતસો એકત્રીસ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકસઠ.
ડુંગળી લાલ નીચો ભાવ છવ્વીસ, ઊંચો ભાવ બસો છત્રીસ. અડદ નીચો ભાવ ચારસો એક, ઊંચો ભાવ એક હજાર ચારસો એક. તુવેર નીચો ભાવ નવસો એકાણું, ઊંચો ભાવ એક હજાર ચારસો એક્યાસી. રાયડો નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ એક હજાર એકસઠ. રાઈ નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ એક હજાર બસો એક. મેથી નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ એક હજાર એકતાલીસ. સુવાદાણા નીચો ભાવ એક હજાર ત્રણસો એક, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એક. કાંગ નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ છસો એકવીસ. કાળીજીરી નીચો ભાવ એક હજાર ત્રણસો છવ્વીસ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો છવ્વીસ. સૂરજમુખી નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ નવસો એક. મગફળી જાડી નીચો ભાવ સાતસો એકતાલીસ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકાણું. સફેદ ચણા નીચો ભાવ એક હજાર એકસઠ, ઊંચો ભાવ બે હજાર એકાવન. તલ તલી નીચો ભાવ એક હજાર પાંચસો એક, ઊંચો ભાવ બે હજાર એકોતેર. ધાણી નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ એક હજાર નવસો એક. મરચાં સૂકા ગોલર નીચો ભાવ બસો એક, ઊંચો ભાવ એક હજાર છસો એકાવન. ડુંગળી સફેદ નીચો ભાવ નેવું, ઊંચો ભાવ એકસો સાઠ. બાજરો નીચો ભાવ ત્રણસો એક, ઊંચો ભાવ ચારસો એકાણું. જુવાર નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ આઠસો અગિયાર.
મકાઈ નીચો ભાવ ત્રણસો એક, ઊંચો ભાવ ચારસો એકાવન. મગ નીચો ભાવ એક હજાર પાંચસો એકાવન, ઊંચો ભાવ એક હજાર નવસો એક. ચણા નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ એક હજાર એક્યાસી. વાલ નીચો ભાવ પાંચસો એકાવન, ઊંચો ભાવ એક હજાર બસો એકત્રીસ. ચોળા ચોળી નીચો ભાવ પાંચસો પચાસ, ઊંચો ભાવ બે હજાર એકત્રીસ. સોયાબીન નીચો ભાવ સાતસો એકત્રીસ, ઊંચો ભાવ આઠસો છ્યાસી. અજમા નીચો ભાવ એક હજાર એકાવન, ઊંચો ભાવ એક હજાર ચારસો છોતેર. ગોગળી નીચો ભાવ છસો, ઊંચો ભાવ એક હજાર એકોતેર. વટાણા નીચો ભાવ પાંચસો એકાવન, ઊંચો ભાવ એક હજાર બસો એકાવન. ખેડૂત મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.